કેન્દ્રશાસિત પ્રદેશ દીવની એક બોટે મધદરિયે લીધી સમાધિ, એક ટંડેલ સહિત સાત ખલાસીનો આબાદ બચાવ. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે હાલ માછીમારીની સિઝનની શરૂઆત થઈ છે અને ઘણી બધી બોટે દરિયામાં ફિશિંગ માટે નીકળી છે. તારીખ 17 ઓગસ્ટના રોજ નંદની સાગર નામની બોટ માલિક જયેશકુમાર હરજીની ફિશિંગ માટે નીકળી હતી. ગત રાત્રિના અચાનક જ ગાજવીજ અને પવન સાથે વરસાદ આવતા દીવના વણાકબારાની અંદર નંદની સાગર બોટ દીવથી દૂર મધદરિયે જળ સમાધિ લીધી હતી. ભારે પવન અને વરસાદથી આ બોટ દરિયામાં ડૂબી હતી, જેમાં રહેલ સાત ખલાસી અને એક ટંડેલને અન્ય તેમના સંબંધીઓની બોટો દ્વારા બચાવી લેવામાં આવ્યા છે, જેને દીવના વણાકબારા દરિયા કિનારે લાવવામાં આવ્યા હતા. આ આઠેય ખલાસીઓ દીવ પહોંચતા બોટ માલિકે રાહતનો શ્વાસ લીધો. આહિર કાળુભાઈ, Diu24×7news, Diu.